જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને હું આવી ગયો છું અત્યારે રામલીલા મેદાનમાં અને વરસાદનું અત્યારે આગમન થઈ ગયું છે. આજે છે 16 તારીખ અને તમને બતાવું કે છોકરાઓ અત્યારે શું કરી રહ્યા છે. અત્યારે આ છોકરાઓ નાહી રહ્યા છે અને વરસાદ હમણાં માંગરોળ બંદર ઉપર 5 ઇંચ આવી ગયો છે તાબડતોડ. અને છોકરાઓ જો નાહી રહ્યા છે. હાય, અત્યારે છોકરા નાહી રહ્યા છે ભાઈ, મોજ કરે છે હો, બાકી બહુ મોજે મોજ. આખું તળાવ ભરાઈ ગયું છે. હાય, હા પણ નાહી રહ્યા છે. તો પાણી તમે જોઈ શકો છો કે 3થી 4 ફૂટ સુધી પાણી થયેલું છે, પાણી ભરાયેલું છે. જો અત્યારે બધા નાહી રહ્યા છે. તો જો અત્યારે બેટ અત્યારે દડા ઉપર રમે છે. જો દડો એ લોકોને ઉતાર્યા શૂટિંગને લીધા અને હવે આપણે જઈએ છીએ આગળ.
તો તમે જોઈ શકો છો કે પીજીવીસીએલનું સબસ્ટેશન બદલાવી રહ્યા છે અને વરસાદ રોકાઈ ગયો છે અને આ કામ ખૂબ નૈતિકતાથી કરી રહ્યા છે. અને લાઇટ પછી જોવું અત્યારે બધી એંગલથી તમને બતાવી રહ્યો છું કે કેવી રીતે આ ફિટ કરે છે. અને આ માંગરોળ બંદરનું અત્યારે છે અને ક્રેન મગાવી છે.
કેમ છે? ઓહો હો હો હો, ભાઈ સાહેબ, તૂટી જાહે ભાઈ, તૂટી જાહે. ડંકો ગયો ભાઈ. ઓહો હો હો, ઓહો હો. અને આ શું કરે છે ભાઈ? ચોકીદાર છે ઈ કાવ ચોકીદાર. જો આ પેન્ટિંગ, જો કુદરતે બનાવેલી આ પેન્ટિંગ કેટલી મસ્ત લાગે છે. વાદળોને જોવું. અને અહીંયા 7:15 જેટલો ટાઈમ થયો છે.
વરસાદ રોકાયેલો.
તો અહીંયા લાઇટ પેટી રહ્યો છે અને અહીંયા કોઈક એક વ્યક્તિ છે જે મોબાઈલ ઉપર વાત કરી રહ્યો છે. હવે આ વ્યક્તિ કોણ છે, ક્યાંથી આવ્યો છે, કંઈ ખબર નથી. મને લાગે છે કે એસીપી પ્રદ્યુમનને બોલાવવા પડશે, સીઆઈડી વાળા. તો જો આ અહીંયા ઝૂમ કરીને તમને બતાવી રહ્યો છું.
મોજો બહુ ટાટા હે.
જો કેટલો મોજો આવી રહ્યો છે ને ઓલો ભાઈ હજી ન્યા જ છે.